प्यार नहीं सुर से जिसको वो નાદાન ઇન્સાન નહીં હૈ. ઓર સુર જે છે રહેમાનને પણ મલાવી દે છે અને સુર જે છે એ ઇન્સાન પણ બનાવી દે છે. આ રચના જે છે એ સમજમાં આવે, સંગીત જે સમજમાં આવે, પણ વિષય નથી. એટલે વિષયની વાત તો પ્રગતિબેન પાસે કરશું, પણ આ બહુ જ આયોજન કર્યું છે એલએલડીસી, એના માટે તો ખરેખર એમને અભિનંદન આપી શકાય. અને આવા જે અલગ અલગ પ્રયોગો કરે છે એ પ્રયોગો માટે આ સમગ્ર સંસ્થાને, અને વાત છે કલા સંગમ, હમણાં કપિલજીએ પોતાના જે સંચાલનમાં વાત કરી કે આ એક મેળાવડો છે અને કલાકારોને એમાં ખાસ કરીને મુતવા સાહેબે તો અદ્ભુત વાત કરી કે આ તો બધા પારસમણીઓ છે, એટલે અડો એટલે તમે જે છે સોના થઈ જાઓ.
વાહ,
તો કપિલભાઈને કહીશ કે કપિલભાઈ, આ આયોજન કઈ રીતે વિચાર આવ્યો અને કઈ રીતે ત્રણ દિવસ, એમાં પાછું શરૂઆત જે છે તમે કીધું કે બહુ સ્ટ્રાઇક રેટ સારાથી શરૂઆત થઈ છે, સંગીત પણ છે, સાહિત્ય પણ છે અને નૃત્ય પણ છે.
જી જી, નૃત્ય પણ છે.
આજે સંગીતની વાત કરીએ.
એક અદ્ભુત વિચાર એલએલડીસીની ટીમને આવ્યો, સૃજન એલએલડીસીની ટીમને, અને એને ઇમ્પ્લિમેન્ટ કરવું આમ છે ને બહુ ટૂંકા સમયની આ વાત હતી કે બહુ શોર્ટ ટાઈમમાં બધું નક્કી થયું, પણ ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરવું, શું કરવું, એનામાં ઘણી બધી બાધાઓ, વિઘ્નો આવ્યા. પણ એવું કહેવાય ને કે ઈશ્વરના કામ ઈશ્વર પોતે કરતા હોય છે, એવી રીતે આજે પહેલો દિવસ હતો.
ક્યા બાત હૈ,
ત્રણ દિવસનો એક સરસ મજાનો ત્રિવેણી સંગમ છે આ, જેમાં આજે સંગીતની વાત કરી, કાલે સાહિત્યની વાત હશે, એના પછી નૃત્યની વાત હશે, અને એ ત્રણેય કળાઓનો એક અદ્ભુત સંગમ અહીં રચાયો છે, જેમાં આજે સંગીતમાં નાના નાના બાળકોથી કરી અને એટલા અદ્ભુત કલાકારો જોડાયા.
ક્યા બાત,
જે પ્રગતિબેને વાત કરી ને એ એ બહુ સ્પર્શી ગઈ એવી છે કે એમ થાય કે આ પરફોર્મન્સ પછી હવે તો હવે તો શું આવી શકે એમ, અને એનાથી ચડિયાતું પાછું કંઈક આવે, અને એ લઈ કોણ આવે તો કે નાના નાના ટાબરિયાઓ, એને એને માણવાની આ અત્યારે બોલતા બોલતા આજે અનુભવાય છે.
ક્યા બાત, ક્યા બાત હૈ, જી જી જી,
અને એ એ છે ને સંગીતને આજે બે રીતે જોયું, એને જાણ્યું પણ અને માણ્યું પણ. તો આ આ બધી વસ્તુઓનો એક અદ્ભુત સંગમ થયો. અને હું ખાસ આભારી રહીશ સૃજન એલએલડીસીનો કે એમણે આટલો સુંદર વિચાર આવ્યો, એનું એમણે અહીંયા અનુસરણ કર્યું અને મારા જેવાને અહીં એક મોકો આપ્યો કે હું મારી રજૂઆતો શબ્દો થકી કરી શકું. અને સંગીતને આજે બહુ હૃદયથી અમે માણ્યો છે. પહેલો દિવસ હતો, એની સરસ મજાની સ્ટ્રાઇક રેટ સાથે શરૂઆત થઈ છે.
ક્યા બાત હૈ, જી
મહેશભાઈની વાત હતી કે કે શરૂઆતના બેટ્સમેન હોય એ રમી જાય ને પછી ટીમ ઉપર પ્રેશર થોડું ઓછું હોય, તો એક સારી સ્ટ્રાઇક રેટ સાથે રમ્યા છે.
ઓછો હોય, ક્યા બાત,
બીજો અને ત્રીજો દિવસ આનાથી પણ વધુ સારો જાય એવી પ્રાર્થના અને આશા સાથે ફરી મળશું એમાં.
જી. કપિલજી, મને કાલના પ્રોગ્રામ વિશે વાત કરો, જે સાહિત્યનો, જે અક્ષરના ઉપાસકો છે એમના માટે પણ એક બહુ મહત્વનો કાર્યક્રમ, શું છે આયોજન?
જી જી હા, આજે જે હતા એ બધા સંગીતના સાધકો આવ્યા. આવતીકાલે સાહિત્યને જે લોકો માણે છે અને એ એ જે શબ્દોની તાકાત છે, જે લખાઈ ગયું છે એને બહુ સારી રીતે, બહુ ઇફેક્ટિવલી નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ છે.
ક્યા બાત હૈ,
આપણે કેવું છે, હંમેશા જોતા હોઈએ કે લખાયેલું ઘણું બધું છે, એને વીણીને ભેગું કરવું અને પછી એને યોગ્ય જગ્યાએ રજૂ કરવું, આ બહુ મોટી વાત હોય છે. તો આવતીકાલે એવું સાહિત્ય અહીંથી પીરસાવાનો એક પ્રયાસ છે કે જે નવી પેઢીમાં સિંચાય.
ક્યા બાત હૈ. જી,
અને આ સિંચવું એટલા માટે જરૂરી છે કે જે નવી પેઢી છે એ આવનારું એ ભારતનું ભવિષ્ય છે, અને એ ભવિષ્ય ક્યારે સ્ટ્રોંગ હશે? જ્યારે એના મૂળ મજબૂત હશે. એ મૂળને આપણે સાહિત્યથી સિંચવાનો પ્રયાસ આવતીકાલે કરવાના છે.
ક્યા બાત હૈ. જી કપિલજી, એમ કહી શકાય કે કાર્યક્રમ થોડાક ડાયોડેટા, કારણ કે સ્વર પછી સંગીત આવે ને સંગીત જ્યારે સાંભળો એટલે તમારા પગ જે છે નૃત્ય થાય.
બિલકુલ, હા.
આમાં સંગીત આગળ આવી ગયું છે અને આવતીકાલે સ્વર સ્વર છે.
અને એને એને પાછું કેવું છે કે આજે સંગીત આવ્યું, કાલે સાહિત્ય હશે, પરમ દિવસે નૃત્યની વાત છે.
ક્યા બાત હૈ,
અને મારું એવું માનવું છે કે આ ત્રણેય કળાઓ એવી છે કે જે તરત પરમાત્મા સાથે જોડે છે. આ આ ત્રણેય કળાઓ.
ક્યા બાત હૈ, વાહ,
અને અહીં બેઠા બેઠા એ અનુભૂતિ પણ થઈ. મઝરભાઈએ જ્યારે રજૂઆત કરી તો અહીંયા હતા જ નહીં, આપણે સીધા એની સાથે કનેક્ટ થઈ ગયા હતા.
હા અદભુત, ક્યા બાત, જી
તો આ જીવનમાં, કળિયુગમાં, આ સમયમાં, આવા કપરા સમયમાં જો ઈશ્વર સાથે જોડતી આ ત્રિવેણી સંગમમાં જ્યારે નાયા હોઈએ ત્યારે એક પવિત્ર અનુભૂતિ છે.
જી. અંતિમ પ્રશ્ન આપના માટે, સુર ઇન્સાન બના દેતા હૈ, સુર રહેમાન મિલા રહેમાન સે મિલા દેતા હૈ.
જી સર, બિલકુલ બિલકુલ બિલકુલ.
એ મારે તમારી વાત કરવી છે. કપિલજી જે છે અલગ અલગ એન્કરિંગ કરે છે, પણ આવા કાર્યક્રમમાં એન્કરિંગ કરી અને કેટલી મજા આવે છે?
હવે આ આ મજાની છે ને, મજાની માત્રા નથી કહી શકાતી, કેમ કે એને માપી ન શકાય, એને માણી જ શકાય.
ક્યા બાત હૈ,
અને એવો પ્રયાસ આજે રહ્યો કે આ આ બધા જે પરફોર્મન્સીસ આવતા હતા ને એને જોડવાનો એક નાનકડો પ્રયાસ મારા દ્વારા કરવામાં આવ્યો છે. પણ આજે અહીંથી હું ઘણું બધું લઈને જવાનું છું.
ક્યા બાત,
હું અને કેવું છે, આ આવા જ્યારે કાર્યક્રમો કરતો હોઉં ત્યારે હું સ્વાર્થી થઈ જાઉં છું. સ્વાર્થી એવી રીતે કે મને શું મળશે આ લોકો પાસેથી, જે રજૂઆતો કરશે એ લોકો પાસેથી એટલું બધું લઈને જાઉં અને એ જ ભાથું મને આગળ જીવનમાં કામ આવવાનું છે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. જે રચના છે, હું કહીશ કે શરૂઆત જે છે ને એક પંક્તિ ગાઈને જ કે, એટલે જેથી કરીને ફરી પાછી જે હું કહેવા માંગુ છું ને એ પ્રગતિબેનના માધ્યમથી ગાઈને પછી જે છે એમની સાથે વાત કરશું. બેન, મને એ બે પંક્તિ જે છે ને એ અમારા દર્શકોને તમે કહો કે સુરની શું વાત છે, સુર કેમ આપણે ભગવાનને મળાવી દે છે?
प्यार नहीं है सुर से जिसको, वो मूरख इंसान नहीं, प्यार नहीं है सुर से जिसको
ક્યા બાત હૈ, સુર ઇન્સાન બના દેતા હૈ.
बना देता है।
બેન, તમારું તો આજે વ્યક્તિગત જે છે અનુભવ મેં આજે અમે સાંભળ્યો, અમારા દર્શકોને પણ ખાસ કરીને સુધી પહોંચ્યો કે આજે પણ પરમાત્મા છે. બહુ સરસ વાત કરી કપિલે કે જો એના ઉપર મૂકો છો ને તો નરસિંહનું જે મામેરું કરવા માટે એ આવે છે કાનુડો, અને એ સાંઈ પણ આવે છે.
બરાબર. જી
ખાસ કરીને આજના જે બાળકો છે કઈ રીતે એને બિરદાવશો? પહેલા તો ગુરુજન તરીકે.
જી. અ, સૌથી પહેલા તો આ બાળકોના માતા પિતાને વંદન અભિનંદન કરીએ કે આજના સમયમાં ઘણા બધા પડકારો છે, ઘણા બધા આકર્ષણો છે, પણ એમણે સંગીત કલા પસંદ કરી એમના બાળકોને શીખવવા માટે થોડું ઘરેથી વાતાવરણ પણ મળ્યું હશે અને યોગ્ય ગુરુ પાસે.
ક્યા બાત, વાહ જી, ક્યા બાત હે
અને જ્યારે એ બાળકોને અત્યારે અલગ અલગ પ્રતિભાઓને, કોઈએ સુગમ ગીત રજૂ કર્યું, કોઈએ શાસ્ત્રીય સંગીત રજૂ કર્યું, કોઈએ લોકગીત, કોઈએ વેસ્ટર્ન વગાડ્યું, કોઈએ કંપની કર્યું, કોઈએ આખું ગ્રુપમાં પણ, એટલે એ લોકોને ઇન્ડિવિજ્યુઅલથી લઈ અને ગ્રુપમાં કઈ રીતે ઓર્કેસ્ટ્રેશનનું કઈ રીતે, એ બધો જ નિચોડ એ લોકોએ અહીંયા પોતાને જે શીખ્યું છે.
જી, ક્યા બાત હે,
પણ એ અદ્ભુત વાત એ હતી કે એમની ઉંમર જે છે એનાથી કંઈક વિશેષ, કારણ કે આમાં ધારી ધારવાનું તો કંઈ હતું જ નહીં.
વાહ, તમારા જૂના દિવસો યાદ આવી ગયા હતા.
જી જી, પણ ત્યારે એ થાય છે કે ત્યારે આવા નતા, એ એ વસ્તુ ચોક્કસપણે છે કે પ્લેટફોર્મ પણ એટલું નતું જી.
ક્યા બાત, ક્યા બાત હે. અને પ્લેટફોર્મ પણ નહીં હોય એલએલડીસી જેવા છે. ક્યા બાત હે,
અને આ છોકરાઓને જે મળી રહ્યું છે ને એ એ કંઈક સવાયું થઈને પ્રસ્તુત થઈ રહ્યું છે, એટલે ખૂબ ખૂબ અભિનંદનના હકદાર છે એ બાળકો એમના ગુરુ.
ક્યા બાત હે જી. બેન, તમે પેરેન્ટ્સને અભિનંદન આપ્યા છે અને ખરેખર અમારી ટીમ વતી પણ આપી.
જી,
આજનો જે ક્રાઇમનો ગ્રાફ છે, બાળક જે છે પરિકરથી બીજાનું જે છે મર્ડર કરી નાખે છે, પણ જો તને તમે આવી દિશામાં જો બાળકોને લઈ જશો ને તો ક્રાઇમનો ગ્રાફ તો ઘટશે જ, પણ એક ભારત સાચા અર્થમાં જે છે ને એ મને લાગે છે કે એક વિશ્વમાં પોતાનું નામ કરી છે.
આવી દિશામાં બહુ બહુ સાચી વાત છે. જી
શું કહેશો એના વિશે કે બાળકોને શું આપવું જોઈએ? જો નહીં આપો તો એ મોબાઈલ અથવા તો ક્રાઇમ તરફ વળવાનો જ છે. શું આપવું જોઈએ?
જી જી જી. અમ એવું કહેવાય છે કે અમુક ઉંમરમાં બાળકોનો માનસિક વિકાસ જે છે એ વિશેષ થતો હોય, અને માનસિક વિકાસ અને ઘડતર છે એ જ એના ભવિષ્યનું ઘડતર કરતા હોય છે.
ક્યા બાત
તો એવે સમયે જો એને ભલે અધ્યાત્મ માટે તો એમની ઉંમર નાની છે, પણ શાળામાં પ્રાર્થના શા માટે થાય છે કે એ જ વિચાર બીજ એનામાં વવાય છે, અને એ જ માટે શાળામાં સંસ્કૃત સહ અભ્યાસિક વિષયો જે હોય છે અને એમાંથી જ બીજ વવાતા હોય છે કે એ બાળકને એ દિશા મળે, અને એ બાળકો જો એ એ તરફ વળે કે એ કોઈ નૃત્ય શીખે કે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ શીખે છે કે કોઈ અન્ય પ્રવૃત્તિઓ, સંગીત ગાયનની પણ અલગ અલગ પ્રવૃત્તિઓ છે, તો એવી કોઈક જેમાં સર્જનાત્મક કાર્ય થઈ રહ્યું છે, જેમાં એની ક્રિએટિવિટી અથવા તો એનામાં કદાચ, કારણ કે દરેક બાળકમાં કંઈક વિશેષ છે, જો એ અલગ રીતે સર્જનાત્મક રીતે ઉગે તો કદાચ આ દિશામાં એ જતા અટકે, અને એનું જે ટેલેન્ટ અને એનો જે બાળ સહજ જે ભાવ છે એ કંઈક અલગ દિશામાં નિખરે.
જી, ક્યા બાત, વાહ જી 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 જી. અંતિમ પ્રશ્ન, living learning and designing centre, અહીંયા તો આપણી આર્ટને કાકા કાકીને પણ યાદ કરીએ કે એક છેવાડાના ગામડાના એક કારીગરને ઉપાડી અને વિશ્વના ફલક ઉપર લઈ જવાનું નેમ, પણ સાથે એમણે સંગીત જોડ્યું છે, આર્ટ જોઈ છે, કલા જોડી છે, નૃત્ય જોડ્યું છે.
જી જી જી.
કઈ રીતે બિરદાવશો અને ખાસ કરીને શું અપેક્ષા છે કે વધુ વધુ ફલક સુધી જે છે એ આ કામગીરી આગળ જાય?
આમ તો સૃજન એલએલડીસી ના જે ઘણા વર્ષોથી ફોક ફેસ્ટિવલ અને વિન્ટર ફેસ્ટિવલ તો માણીએ છીએ, ઇન્ટરનેશનલ લેવલના આર્ટિસ્ટ આપણે ઘર આંગણે માણવા મળે છે અને એમના પાસેથી જેમને પરફોર્મ કરવું છે એ તો લે છે, પણ આ જે આજે જે કાર્યક્રમ રચાયો, સંગમ રચાયો, કાર્યક્રમ તો નહીં કહેવાય કે અલગ અલગ ગુરુજનો પાસે તૈયાર થયેલા નાના ભૂલકાઓ અને એ એમના ગુરુજનો અને અનુભવીઓ એ બધા જ જોડાઈ અને આજે જે પ્રદર્શન, નિદર્શન અને જે કૃતિઓ રજૂ થઈ, તો એક એવો માહોલ રચાયો કે કેટલું બધું છે અને એને જોડીને જો કંઈક થાય તો એની એક અલગ ઊંચાઈ હશે.
અહીંયા આવે છે. ક્યાં બાત, હા જી, ક્યા બાત હૈ, ક્યા બાત.
અને જો શરૂઆત આવી છે તો એક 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 પગથિયું કેટલું શું કહેવાય, ક્યાં જઈને પહોંચશે એની કલ્પના કરીએ તો આનંદ જ થાય છે, કારણ કે એ ચિત્ર ખૂબ જ, કારણ કે આ જ બાળકોને હજી પણ જેમ એ લોકોને અનુભવ મળ્યો, હજી પણ ઉત્કૃષ્ટ રચનાઓ, ઉત્કૃષ્ટ બધું એ લોકોનું સાથે મળીને બધું પ્રેક્ટિસ, આજે તો વિધાઉટ પ્રેક્ટિસ હતા.
ક્યાં જઈને પહોંચશે તો કલ્પના. ક્યા બાત હૈ જી, ક્યા બાત હૈ.
હા હા, પ્રથમ મંચ અને રિધમ જે છે એ તો પહેલી જ વાર હતી, એ લોકો રિધમ સાથે નહોતું કર્યું, એટલે રિધમ સાથે તો એ લોકો પહેલી વાર કર્યું, એટલે એ લોકોનું કોન્ફિડન્સ લેવલ પણ, એટલે આ અનુભવ એ લોકોની જે આગળની જે યાત્રા છે એમાં ખૂબ જ કામ આવશે.
અમુકને તો પ્રથમ મંચ પણ મળ્યો છે મને એવા પણ. ક્યા બાત હૈ, ક્યા બાત, વાહ વાહ,
અને આજે જે ખાસ કરીને એક નાની નાની દાદ ઉપર જે બાળકોને બિરદાવવા અંદરથી આવ્યું છે, એવું નથી થયું કે આ કરવું કરવું જોઈએ કે કરવું પડશે એવો ભાવ નહીં, થઈ ગયું છે.
ક્યા બાત હૈ, બસ,
અને એ એક એક બાળકની હલક દાદ, હા, અને એ અને એ લોકો બાળકના ચહેરા ઉપર એ લોકોને કદાચ કંઈ ખબર નથી પડતી કે શું થઈ રહ્યું છે, પણ એ લોકોને અંદર એ ઉર્જાનો સંચાર થતો તો એ અમે જોયું કે ના, હું કંઈક સારું કરું છું ને આજે મને એ શિરપાવની રૂપે, આશીર્વાદ રૂપે મળી રહ્યો છે.
ક્યા બાત હૈ. દાદ છે ને એ એક મોટું એક સન્માન છે આર્ટિસ્ટ, અને એ મળ્યું. ક્યા બાત હૈ, ક્યા બાત, ક્યા બાત. હવે હશે ત્યાં ક્યાંક અલગ હશે ને ગયા હશે ને ત્યારે એક પરિપક્વ કલાકાર થઈને ગયા છે એમ કહી શકે.
ગયા હશે ત્યારે પરિપક્વ. હા હા, તમે.
ક્યા બાત હૈ. તો મિત્રો ખરેખર ગુણવાન શાહની એક વાત છે કે જે ઘરમાં પુસ્તકો ન હોય, લાઇબ્રેરી ન હોય, ત્યાં દીકરી દેવી નહીં લેવી નહીં. અને હું મારું વ્યક્તિગત એમ કહું કે જેને સૂરની સમજ ન હોય તો એવા વ્યક્તિ સાથે કોઈ સંબંધ રાખવો નહીં, કારણ કે એ જોખમી સાબિત થઈ શકે છે. તો ફરી એકવાર ખરેખર એલએલડીસી અને સમગ્ર પરિવારને અભિનંદન. આજે પ્રથમ દિવસ હતો, અદ્ભુત દિવસ રહ્યો શુક્રવારે. આવતીકાલે જે છે સાહિત્યનો પ્રોગ્રામ છે અને રવિવાર જે છે નૃત્યનો કાર્યક્રમ છે. તો ફરી એકવાર એલએલડીસી તમામ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન. સાહેબ, શું કહેશો આ કાર્યક્રમને જે છે પ્રથમ જ શરૂઆત ખૂબ સારી થઈ છે અને આગામી બે દિવસ
બધી વાત કપિલભાઈ અને પ્રગતિબેને કરી છે અને તમારી જે છેલ્લે મેં વાત સાંભળી એમાં એક વાક્ય ઉમેરી દેજો કે જેને સંગીતથી લગાવ નથી, કે જેને સંગીતથી પ્રેમ નથી, જે સંગીત સાંભળતો નથી ને, ખરેખર તો એ જ આતંકવાદી છે.
જી, ક્યા બાત હૈ,
જે ક્રાઇમની વાત છે ને, સતત સાંભળો અને ખરેખર જો સાંભળશો ને તો જો કોઈ પણ ઉંમરને આધ્યાત્મિકતા બસ તો ઈશ્વર સામેથી આવશે, આ હકીકત છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
સતત એવું સાંભળો કે તમને ગમે અને તમને પોતાનાથી પ્રેમ થઈ જાય. તમે એવું કંઈક કરો કે તમને આત્મસંતોષ થાય કે ઈશ્વરે મને જન્મ આપ્યો છે તો એ સાર્થક છે.
પોતાનાથી પ્રેમ.
અને એવું કદાચ આ કાકા દીપેશભાઈ એના માધ્યમથી મહેશભાઈ અને એની ટીમ કરી રહી છે.
જી જી,
અને ક્યાંક ને ક્યાંક અમે પણ માધ્યમ છીએ કે અમને થોડુંક જ સંગીત આવડે છે.
ક્યા બાત હૈ, જી
ખરેખર સંગીત કોઈને આવડશે નહીં, સંગીત કોઈને શીખી શકાશે પણ નહીં અને સંગીત કોઈ શીખી શકશે પણ નહીં. આ બધું ઉપરવાળો કરે છે.
જી,
પણ અમારી ફરજ એટલી જ છે કે જો તમારી અંદર કોઈ સંગીતનો તત્વ છે તો એને અમારે યોગ્ય સમયે કાઢીને બહાર મૂકવાનો છે અને આ મંચ આપવાનું છે.
ક્યા બાત.
એ કામ અમારે કરવાનું છે અને એ કામ તમે લોકો પણ કરી રહ્યા છો.
ક્યાં ક્યાં વાત હે, ક્યાં વાત હે. તો મિત્રો, આ એક જે પ્રસૂતાનું કામ છે, કારણ કે જન્મ આપવાનું છે, કલાકારોને જન્મ આપે છે, એટલે આ માં જેવું કામ જે છે ને આ ગુરુજનો કરી રહ્યા છે.
બસ મળીએ.
ફરી એકવાર ખૂબ સરસ એક શબ્દ મળ્યો અને અમારું તો કામ છે મીડિયાનું કે જે કંઈ મળે એ દર્શકો સુધી પહોંચાડવાનું. તો ખરેખર અમને પણ મળ્યું છે ને આવતા બે દિવસમાં પણ અદ્ભુત જે છે કાર્યક્રમ. પણ પ્રથમ જે આ કાર્યક્રમ માટે ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. કરણ વાઘેલા સાથે જયમલસિંહ જાડેજા, Maa News, એલ એલ ડી સી, અજરખપુર, કચ્છ, ગુજરાત.